અમે ગાયું દો યારે વિના આવી ગયા, ઘેર જાવું ગમતું નથી, ગમતું નથી. શ્યામ ગાયું ને ધોયા વિના આવી ગયા, ઘેર જાવું ગમતું નથી. ઈકો આપજો, ઈકો. એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે. હા ડોલર, હવે જોઈ લો તમે વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગરેલિયો, ઘીરે જાવું ગમતું નથી. પુષ્પા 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 પુષ્પા, નામ સુન કે ફ્લાવર સમજે ક્યા, સમજે ક્યા? આને ઈકોનો આપો. સ્વામી, બે ત્રણ વર્ષ પહેલા પુષ્પા નામનું ફિલ્મ આવ્યું હતું. કેટલાએ જોયું ભાઈ પુષ્પા? ઓહો સ્વામી, તમને તો ખ્યાલ ન હોય પણ બે હજાર કરોડનો વ્યવસાય આ પુષ્પા નામના ફિલ્મે કર્યો. મને એ બીજો ભાગ મારા દીકરા જો ને, ઈ ફિલ્મ સ્વામી હું જોવા ગયો, મને ઈ નો સમજાણું કે એના બે ખભા છે ને, એલાઇનમેન્ટ બેલેન્સિંગ ગાડીનું હોય ને, આમ છે, એક ખભો ઊંચો એક ખભો નીચો. વળી પાછો ફિલ્મમાં ગીત ગાતો ગાતો જાય, તેરી ઝલક શરફી. ઈ હીરો ગીત ગાતો ગાતો જાય ને પગમાંથી જોડા નીકળી જાય, તોય ફિલ્મે બે હજાર કરોડનો વ્યવસાય કર્યો મારા વાલા. ત્યાં સુધી વાંધો નથી, પણ એના એક ડાયલોગ સામે સ્વામી મારે વાંધો છે. ઈ આમ કરીને આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડનો ડાયલોગ બોલતો હતો, ઝુકેગા નહીં. સાચું ને? ઝુકેગા નહીં. પણ આ વ્યક્તિગત મારું મંતવ્ય છે જીતુભાઈ, કે કાં કોઈ સંન્યાસી બોલે કે ઝુકેગા નહીં તો બરોબર, અને કાં કોઈ વાંઢા બોલે. બાકી પરિણય એટલે સીતારામ કયો, ઝુકેગા નહીં ઉમરાની બહાર. હાલો કરે પુષ્પા. વાહ રાહુલ ભગત, વાહ વાહ કપિલેશ્વર. ઓ હા ઢોલીડા.
જય હો, જય હો, જય હો.